ગઈકાલે રાત્રે ઓલપાડ તાલુકાની અંદર વરસેલા ધોધમાર કમોસમી વરસાદને લઈને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો હાલ છે તે વારો આવ્યો છે. આપણે છે તે હાલ કુંભારી ગામમાં છે. ઓલપાડ તાલુકાના દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે ડાંગરનો પાક તૈયાર હતો અને એને કાપીને ખેતરમાં સુકાવા માટે મૂક્યો હતો, પરંતુ ગઈકાલે જે 2થી 2.5 કલાક આ વિસ્તારની અંદર વરસાદ વરસ્યો છે અને જેને લઈને આ તમામ પાક છે તે નષ્ટ થઈ ચૂક્યો છે. કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો બતાવે કે આજે તમામ જે આ પાક હતો ડાંગરનો કાપીને ખેતરમાં સુકાવા માટે મૂક્યો હતો, પરંતુ આ તમામ પાક છે તે વરસાદી પાણીની અંદર હવે ફરીથી પલળાઈ ચૂક્યો છે અને આની અંદર હવે પાછા છે તે ફણગા ફૂટશે અને આ પાક છે તે બેકાર થઈ જશે. ખાસ કરીને આ પાક હવે ખેડૂતે નધણિયાતો મૂકી દીધો છે, કેમ કે આ પાક હવે કંઈ પણ કરી શકાય આ પાકનું એમ નથી. અને જેને લઈને દ્રશ્યમાં જોઈ શકાય છે કે 2થી 2.5 વીંગાનું આખું ખેતર છે અને તેની અંદર આ પાક કાપીને સુકાવા માટે મૂકેલો હતો. વરસાદ જે ગઈકાલે 2થી 2.5 કલાક વરસ્યો, વાવાઝોડા સાથે વરસાદ હતો. ઓલપાડ તાલુકાનો આ વિસ્તાર કાંઠા વિસ્તાર જે મુખ્યત્વે ખાસ કરીને જે છે તે ડાંગરની ખેતી ઉપર નભે છે, કેમ કે અન્ય પાકો અહીં થઈ શકતા નથી, શેરડી નથી થતી, શાકભાજી નથી થતી, ભૂંડનો એટલો બધો ત્રાસ છે અને જેને લઈને આ વિસ્તારના લોકો છે તે મુખ્યત્વે ડાંગરનો જ પાક કરે છે. કોળીઓ મોં સુધી આવી ગયો હતો, પરંતુ ગઈકાલે જે કમોસમી વરસાદ વરસ્યો અને તેણે છે તે ખેડૂતના મોંનો કોળીઓ છે તે હાલ છીનવી લીધો છે. ખાસ કરીને અન્ય ખેડૂતો પણ દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે પોતાનો પાક છે તે બચાવવા માટે મથામણ કરી રહ્યા છે. અન્ય ખેતર છે તેની અંદર હાલ જે ઘાસના પૂળા છે તે પણ સમગ્ર છે તે પલળાઈ ચૂક્યા છે. જે ઘાસ પશુઓ માટે ખાવા માટે અહીં કાપીને બનાવવામાં આવ્યું હતું તે પણ હાલ છે તે સમગ્ર અહીં છે તે પલળાઈ ચૂક્યું છે. આપણી સાથે આ ખેડૂત આવે છે, એમને સીધો પૂછવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતની પરિસ્થિતિ હતી અને આ કઈ રીતનો વરસાદ હતો. આપણે સીધા એમની સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું કે શું કહી રહ્યા છે તેઓ. જે જણાવો, આપનું નામ શું છે?
પ્રકાશ કુમાર ધીરજભાઈ પટેલ, ઓલપાડ તાલુકો, કુંભારી ગામ.
અચ્છા પ્રકાશભાઈ, તૈયાર પાક છે ખેડૂતની અંદર અને તમામ પાક છે તે હાલ પલળી ચૂક્યો છે, કપાઈને સુકાવા માટે મૂક્યો તો કેટલું નુકસાન?
99% નુકસાન ટોટલ. કુંભારી ગામમાં પૂરેપૂરું નુકસાન, 100% ખેડૂતને બધાનું ડાંગર કાપણી થઈ ચૂકી હતી, ખાલી આપણે ડાંગર નાખવાનું જ હતું, ગુણી ભરીને ને પૂરેપૂરું નુકસાન થયેલું છે આમાં.
આ ખેતર કેટલા વીંગાનું છે અને કેટલું નુકસાન?
આ 5 વીંગાનું નુકસાન છે મારે.
અચ્છા, તમારું ખેતર છે?
5 વીંગા, હા, મારું પોતાનું નુકસાન છે.
અચ્છા, જે પાણીની અંદર ડાંગર હવે પલળાઈ ચૂક્યો છે, આ ફરીથી કોઈ કામમાં આવી શકે?
આ કોઈ કામમાં નહીં આવશે, આ છોડી જ દેવું પડશે આને હવે.
તો કેટલા વીંગા તમારે ખેતી કરેલી હતી?
5 ઓલરેડી અત્યારે મારી 15 વીંગા છે, બીજું 5 વીંગાનું ખેતર ટંગાડી છે, તે પણ બાદ બોળાયેલું છે, ખેતરમાં જ છે.
જી.
આ 5 વીંગા છે અને બીજું 3 વીંગાનું ઘરે છે બાદ, તે બી બોળાયેલું છે, તે કાઢીને આવ્યા બહાર ને આ બીજા ખેતરનું કાઢીને હવે પછી આ કાઢીને બીજા ખેતર જવાના.
અચ્છા, એટલે આ બધું હવે નીંદી નાખવાનું હતું.
હા, નહીં નાખવાનું, આ કામ જ નહીં લાગે, કંઈ કામ નહીં લાગે.
કઈ રીતનો ગઈકાલે વરસાદ હતો?
ગઈકાલે રાતના 9:30 વાગે 5 જ મિનિટમાં વાતાવરણ આખું બદલાઈ ગયું. 5 મિનિટમાં 1.5 કલાક જેવો વરસાદ પડ્યો વાવાઝોડા સાથે, ધૂમધામ, ચોમાસા કરતાં વધારે.
કેટલું નુકસાન તમને, કેટલું નુકસાન?
અમને નુકસાન પૂરેપૂરું જ નુકસાન. હવે ખબર નહીં આ એક નંબરમાં જાય, બે નંબરમાં જાય, ખબર નહીં, ખબર પડે હવે.
કેટલું બચ્યું છે?
બચ્યું તો હવે 50% જેવું બચેલું છે.
50%.
50% જેવું બચેલું છે. ખર્ચો નીકળી જાય તો નીકળી જાય, માન માન માન.
એવું છે.
હા.
શું સરકાર પાસે કોઈ અપેક્ષા ખરી?
સરકાર પાસે તો અપેક્ષા રાખતા હોય પણ સરકાર આપતી નહીં મળે. દર વર્ષે તો ખબર જ છે, તમને બી ખબર જ છે. સરકાર પાસે અપેક્ષા રાખતા હોય પણ સરકાર તો આપતી નહીં મળે, કોઈ ધ્યાન નહીં સરકારનું.
અન્ય એક વડીલ છે આપણી સાથે, તેમની સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. કાકા, શું નામ છે આપનું?
ધીરજભાઈ ગાંડાભાઈ.
ધીરજભાઈ, કેટલું નુકસાન?
નુકસાન 50% ખરું.
હે.
પૂરેપૂરું.
કેટલી મહેનત આ પાક પકાવવામાં, કેટલી મહેનત?
પાક મહેનત પકવવામાં ઉનાળે પાણી નહીં મળ્યું, મશીનથી પાણી બધા મૂક્યા, બરાબર. ઓલરેડી મેં આ બધું સિઝન ડીઝલ ફૂકીને લીધા પાણી ને પાણી, મજૂરી, મશીન, ડીઝલ, બરાબર.
મજૂરી.
પાણી પુરવઠાવાળા મંત્રી અમારા ગામના જ છે, ડિસ્ટ્રિક્ટનો મુકેશભાઈજીના. કોઈ બી દેખરેખ રાખી નથી. ચાલો, વધારે 50% નુકસાન પૂરું.
એટલે નુકસાન વધારે.
1 લાખ રૂપિયા પર ખર્ચો છે.
બિલકુલ, તો જે રીતે ખેડૂત કહી રહ્યા છે કે મંત્રી પણ આ જ તાલુકાના છે, પરંતુ કોઈ જાતનું ધ્યાન આપતા નથી અને જે રીતે આ નુકસાન થયું છે, લગભગ કહી શકાય કે આખું પાક નિષ્ફળ છે. ખેડૂતોને ખૂબ જ હાલાકી આ વખતે ભોગવવાની અને રોવાનો વારો આવ્યો છે.
ગઈકાલ મોડી રાતે જુનાગઢ પંથકમાં કમોસમી વરસાદ પડ્યો, ભારે પવન ફૂંકાયો, જેને લઈને કેરીનું જે ઉત્પાદન ખેડૂતો લેતા હોય છે તેને ભારે મોટે નુકસાન પહોંચ્યું છે. કેરીનો મોટા ભાગનો પાક ખરી પડ્યો છે. દ્રશ્યો તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કઈ રીતે આંબાની આ જે બાગ છે ત્યાં કેરી ખરી પડી. ખેડૂત આપણી હારે છે. અચ્છા, આપનું નામ?
દેવસીભાઈ.
દેવસીભાઈ, કેટલું નુકસાન જે રીતે ગઈકાલે પવન ફૂંકાયો?
આ ગઈકાલે રાત્રે પવન આવ્યો, એને લઈને 80થી 70% કેરી નીચે પડી ગઈ છે. હવે 10થી 20% કેરી દેખાય, અમને એવું દેખાય. એમાં હજી તડકા પડે છે, એમાં સાંદોડા પડે છે, એ કેરી નીચે આવે છે પડી. એ કેરીનું કંઈ આવતું નથી ને આ કેરી અમારે ફેંકી દેવાની છે. આમાં કોઈ આ હરાજીમાં સંભાળતા નથી આ કેરીને, કે કોઈ પાકમાં હાલે એમ નથી, કે અથાણામાં હાલે એમ નથી. એટલે ખેડૂતોને તો આ નુકસાની મોટી જ છે. આમાં તો સરકાર સમજીને આની કંઈક વળતર આપે તો થાય, નકર આમાં તો નુકસાની મોટી જ છે.
નુકસાની તો મોટી છે, માવઠું પડ્યું, પણ આ પહેલા જ જો વાત કરીએ તો ઘણા ખરા ખેડૂતોને એવું કેવું હતું કે ભાઈ આ વખતે કઈ ખાસ નથી, એ વાત પણ સાચી?
હા, એ તો પાક તો ઓછા જ છે ને. પાક 30%થી 50% લગન છે, બાકી કઈ છે નહીં હોણા કેરીમાં.
બિલકુલ. તો ખેડૂત મિત્રનું કહેવું છે કે આ વખતે કઈ કેરીના પાકમાં છે નહીં. આ દ્રશ્ય પણ તમે જોઈ શકો છો, જે રીતે તેમનું કહેવું હતું કે કેરીનું ઉત્પાદન જે મળવું જોઈએ, જે ફળ આવવું જોઈએ તે પણ તેમને પ્રાપ્ત થયું ન હતું અને અધૂરામાં પૂરું આ માવઠું. ત્યારે ખેડૂતો માટે એક માઠા સમાચાર ચોક્કસપણે કહી શકાય અને તેમની માંગ છે કે સરકાર જે કેરીનું ઉત્પાદન લેતા હોય છે, જે આંબાના વ્યવસાય સંકળાયેલા હોય છે, તેમને વળતર જાહેર કરે.
ગઈકાલે પડેલા કમોસમી વરસાદ અને આવેલા વાવાઝોડાના પગલે નર્મદા જિલ્લાના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. વાત કરીએ તો નર્મદા જિલ્લા કેળાનું હબ ગણાય છે. નર્મદા જિલ્લામાં મોટા પાયે કેળાનો વ્યાપક પ્રમાણમાં પાક થતો હોય છે. સાથે સાથે કેળા અને પપૈયાના પાકને પણ વ્યાપક નુકસાન થવા પામ્યું.
હવામાન ખાતાએ આગાહી કરેલી હતી કે 13 મેથી 16 મે સુધી રાજ્યના અનેક એવા વિસ્તાર કે જ્યાં કમોસમી વરસાદ પડશે. ત્યારે બોટાદની વાત કરીએ તો બોટાદ શહેર અને આસપાસના વિસ્તારની અંદર ગઈકાલે બપોર બાદ વાતાવરણમાં પલટા સાથે એક આંધી સ્વરૂપ મિની વાવાઝોડું આવેલું, જેને લઈ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાન થયેલું. દ્રશ્ય જોઈ શકો છો, ABP Asmita અત્યારે પહોંચ્યું છે ખેતરે કે જ્યાં દ્રશ્યમાં જોઈ શકો છો કે ખેડૂતો દ્વારા આંબા એટલે કે પોતાની વાડીની અંદર ખેડૂતો જણાવ્યા મુજબ 150 જેટલા આંબાનું વાવેતર કરેલું હતું અને થોડા દિવસોની અંદર આ ફાલ એટલે કે પાકનું ઉત્પાદન લેવાનું હતું, પણ તે પહેલાં જ ગઈકાલે રૌદ્ર સ્વરૂપ સાથેના વાવાઝોડા અને કરા સાથેના વરસાદની અંદર ફાલની સ્થિતિ આ પ્રમાણે જોવા મળે છે. આંબા પરની આ કેરી નીચે પડી ગઈ છે. માત્ર ને માત્ર આંબામાં નહીં પણ અન્ય પાકોમાં પણ નુકસાન થયું છે. પપૈયાનો પાક હોય, ચીકુનો પાક હોય કે પછી તલનો પાક હોય, આ તમામ પાકની અંદર ગઈકાલે કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે નુકસાન થયું છે. ત્યારે ખેડૂત પણ ક્યાંક ને ક્યાંક ચિંતામાં છે, કારણ કે વારંવાર આ પ્રમાણની સ્થિતિ સર્જાય છે, પાકનું નુકસાન થાય છે, ખેડૂત માત્ર ને માત્ર સહાય માગે છે. પણ હાલની સ્થિતિ મુજબ ચોમાસા પહેલાં આ પ્રમાણની સ્થિતિને લઈ ખેડૂત ચિંતામાં છે અને ખેડૂતની માંગ છે કે વહેલાસર સરકાર દ્વારા સહાય કરી અને ખેડૂતોને સહાય આપે.
હાલ આપણે છે ઓલપાડ તાલુકા વિસ્તારના કાંઠા વિસ્તારમાં દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે જે ખેડૂતોની છેલ્લા 4-5 મહિનાની મહેનત હતી, મહા મહેનતે પાણી પીવડાવીને જે ડાંગરનો પાક ઊભો કરેલો હતો અને અહીં જે આ એક હેલિપેડ ગ્રાઉન્ડ છે જે ત્યાં સુકાવા મૂકેલો હતો તે તમામ પાક છે તે ગઈકાલે રાતે વરસેલા વરસાદને લઈને તમામ પાક છે તે પલળાઈ ચૂક્યો છે. હાલ છે તે ખેડૂતો પાક બચાવવાની કોશિશ કરી રહ્યા છે, જેમ તેમ છે તે આ પાણીને છે તે સુકાવવાની કોશિશ કરી રહ્યા છે. ખાસ કરીને ખેડૂત આપણી સાથે છે, સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જે જણાવો, શું નામ આપનું?
મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ, કઈ રીતે વરસાદ પડ્યો ને કેટલું નુકસાન છે?
હવે અમારા આ 4 મહિનાથી મહેનત હતી, હવે આ કમોસમી વરસાદને લીધે અડધો પાક ઉપર, અડધો ઉપર નુકસાન થઈ ગયું અમારે. હવે આની કોઈ કિંમત આવે નહીં ને અમારે નુકસાન વેઠવું પડશે આનું.
કે મંડળીમાં નહીં લઈ?
મંડીમાં લેશે પણ એ લોકો બી પછી ચેક કરે ને એમ તેમ કરશે એ લોકો બી.
એટલે કિંમત કરતા ઓછા?
હા, કિંમત ઘટાડી દે, પૈસા ઓછા આવે, અમારે નુકસાન થશે આનું.
કઈ રીતનો વરસાદ હતો?
વરસાદ વાવાઝોડા હાટે તો એકદમ તોફાન હાટે ફૂલ વરસાદ.
રાત્રે
લગભગ 1 કલાક જેવો વરસાદ પડી ગયો.
તમે પહેલેથી આગાહી કરેલી હતી કે વરસાદ આવવાનો છે, તો તમે વ્યવસ્થિત એને મૂકી નહીં દીધો?
અમે બધું ઢાંકેલું બી હતું, પણ વાવાઝોડાને લીધે બધો તાડપત્રા બી ઉડી ગયા અમારા, એટલે અમારા પાક બધો પીલાઈ ગયો.
કેટલા કેટલા વીંગાનો આ પાક છે?
આ લગભગ 50 વીંગાનું છે.
50 વીંગાનો ડાંગર છે.
હા.
બિલકુલ, તો 50 વીંગાનું જે ડાંગર છે અને સુકાવાની, ભાતને સુકાવાની એક છે તે પ્રક્રિયા હોય છે અને જેને લઈને આ ખુલ્લી જમીનની અંદર આ ડાંગરનો પાક છે તે સુકાવા મૂકેલો હતો. એક મહિલા ખેડૂત આપણી સાથે છે, એમની જોડે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. માસી, શું નામ આપનું?
ગીતાબેન.
કયા ગામના ખેડૂત તમે?
હતીસા.
હાથીસા ગામના. કેટલું કેટલું ડાંગર છે ને કેટલું નુકસાન?
નુકસાન તો વધારે છે, 4-5 વીંગા નુકસાન છે અમારે.
બધું પલટાઈ ગયું?
હજુ હા, એક ખેતર ઊભું છે હજુ.
તેમાં ઉભેલું ખેતર છે એવા નુકસાન
હા, બધું પીલાઈ ગયું. હા, એ હા, તેમાં શું છે, સારું બધું પડી ગયું, પાણી પડી ગયું.
આડું પડી ગયું. કેટલો જોરમાં વરસાદ હતો?
બહુ જ આ ઇંજોરા છે, બહુ જ પાણી જ પાણી જાય.
સર, સરકાર પાસેથી શું અપેક્ષા?
નુકસાન.
એટલે વળતર
નુકસાન, હા, નુકસાન.
બિલકુલ, આપણી પાસે એક યુવાન ખેડૂત પણ છે, અહીં જે કામ કરી રહ્યા છે, જે પાક છે તેને સુકાવાનો પ્રયાસ કરી રહ્યા છે. શું નામ આપનું?
રાહુલભાઈ.
રાહુલભાઈ, કઈ રીતનો રાતના વરસાદ હતો અને કેટલું નુકસાન થયું છે?
પહેલાં તો જોરથી પવન ફૂંકાયો અને થોડીક વાર પછી એકદમ મુસળધાર વરસાદ વરસ્યો, જેમ કે ચોમાસું બેસી ગયું હોય. એકદમ પવન સાથે અને વાવાઝોડા સાથે વરસાદ આવ્યો, એટલે અમે બધા અહીંયા ભાત નાખેલો હતો ત્યાં આવ્યા, પણ પવન જ એટલો હતો કે અમે ભાતનું શું કહેવાય કે સંગ્રહ કરી શક્યા નહીં. એના કારણે બધું ભાત પીલાઈ ગયું છે અને આજે અમે અહીંયા પીલાયેલા ભાતને ખોરવા આવ્યા છે, પરંતુ આને સુકવતા હવે થોડાક દિવસ વાર લાગશે એમ.